નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીશું ahmedabad cyber ક્રાઇમે કરેલા એક પર્દાફાશની. વાત જાણે એમ છે કે ahmedabad cyber ક્રાઇમે દાણી લીમડામાં રહેતા આમિર શેખ નામના એક આરોપીની રાજકીય પાર્ટીની બનાવટી ડોનેશન સ્લીપ બનાવવાના આરોપસર ધરપકડ કરી છે અને પોલીસનો દાવો છે કે આરોપીએ અત્યાર સુધીમાં અનેક લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરી છે. આખી ઘટનાક્રમ ઉપર નજર કરવા જઈએ તો નેશનલ કોંગ્રેસ પાર્ટી એટલે કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગુજરાતના ખજાનચી હેમાંગભાઈએ અમદાવાદ સાયબર ક્રાઇમમાં એક ફરિયાદ કરી હતી કે તેના ધ્યાન ઉપર એવું આવ્યું છે કે અમારી પાર્ટીના નામે બનાવટી સ્લીપ બનાવી અને ડોનેશન લઈ અને કોઈ વ્યક્તિ તેના ખાતામાં લાખો રૂપિયા ટ્રાન્સફર કરી રહ્યો છે. આ ફરિયાદ મળતા જ ahmedabad પોલીસ સતર્ક બની હતી. cyber crime ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને પોતાના ગુપ્તચરોના માહિતીના નેટવર્કના આધારે આજે ahmedabadના દાણી લીમડામાં રહેતા એક યુવક આમિર શેખ જેનું નામ છે તેની ધરપકડ કરી. તેની પૂછપરછ કરતા ahmedabad cyber crime police પણ ચોંકી ઉઠી હતી. આ યુવક માત્ર અગિયારમું ધોરણ પાસ છે કે એટલે કે તેમણે બારમું ધોરણ પર પાસ કર્યું નથી. પણ અમદાવાદ સાયબર ક્રાઇમનો જો દાવો માનીએ તો તેમનું કેવું છે કે તેણે ગૂગલ એટલે કે ગૂગલ ઉપરથી આખી મોડસ ઓપરેન્ડી શીખી હતી. તે ગૂગલ ઉપરથી ચીટિંગ કરતા શીખ્યો હતો. તેણે એનસીપીના ભરતા નામની એક કંપની બનાવી હતી અને બંધન બેંકમાં તે કંપનીનું તેમણે ખાતું ખોલાવ્યું અને તેનું નામ આપ્યું એનસીપી. આ એનસીપીના ખાતામાં તે અલગ અલગ લોકો પાસેથી ડોનેશન લઈ અને કેટલાક કમિશન પોતાની પાસે રાખી એટલે કે કાપી તે રૂપિયા ટ્રાન્સફર કરતો હતો. આવી રીતના તેમણે છ્યાસી લોકો સાથે લાખો રૂપિયાનું ચીટિંગ કર્યું છે.
Ahmedabad પોલીસનું કહેવું છે કે આ માત્ર એક વ્યક્તિનું કારસ્તાન નથી, આની પાછળ બીજા અનેક લોકો સંડોવાયેલ હોઈ શકે કે કોઈ ગેંગ પણ હોઈ શકે, જેના માટે Ahmedabad પોલીસ વિશેષ તપાસ કરી રહી છે. આપને જણાવી દઈએ કે દરેક રાજનૈતિક પાર્ટી પાસે એટીજીનું એક સર્ટિફિકેટ હોય છે કે જેમાં તમે ડોનેશન આપો તો ટેક્સ બાદ કરી અને તે પૈસા તેમના ડોનેશન રૂપે જમા થાય છે. પણ અનેક લોકો આવા ડોનેશનના નામે ગોરખ ધંધા કરતા હોય છે. તે લોકો એટીજીના નામે પૈસા તો લે છે, પણ કમિશન કાપી અને તેને પછી વ્હાઇટ કરી અને પાછા આપી દેતા હોય છે. આ વ્યક્તિ એટલે કે આરોપી આમિર શેખે આવું જ કંઈક કર્યું અને તેમણે એનસીપીના નામે ડોનેશન ઉઘરાવવાનું ચાલુ કર્યું અને તે જે લોકોને સ્લીપ આપતો હતો તે બનાવટી હતી અને તેથી જ તેમણે પાર્ટીના નામે લાખો રૂપિયાનું ચીટિંગ કર્યું તે પુરવાર થયું. Ahmedabad cyber crime હવે આખા રાજ્યમાં તેની તપાસ કરી રહી છે કે બીજા કેટલા લોકો છે જે આના બનાવટી સ્લીપના આધારે તેમણે ડોનેશન આપ્યું હોય અને બીજું કે આરોપી સાથે બીજા કોણ કોણ સંડોવાયેલ છે તેની તપાસ પણ Ahmedabad cyber crime કરી રહી છે.
Cyber crime police station ખાતે NCP પાર્ટીના જે ટ્રેઝરર છે એમના દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી કે જેમના દ્વારા એ હકીકત બતાવવામાં આવેલી હતી કે એમની પાર્ટીના નામે કોઈ અજાણી વ્યક્તિ સોશિયલ મીડિયામાં અલગ અલગ જાહેરાત આપીને hundred percent income tax rebate મળશે એવી રીતના કહીને એમની પાર્ટીના નામે ફંડ ઉઘરાવી રહ્યા છે. તો એ બાબતની એફઆઈઆર આઈપીસી અને IT એક્ટની અલગ અલગ કલમ હેઠળ નોંધી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આગળની તપાસ કરવામાં આવી હતી, જેમાં અત્યારે આ તપાસના અંતે એક મુખ્ય આરોપી જે છે મોહમ્મદ આમિર શેખ, એમની અમે ધરપકડ કરી છે. અને તપાસમાં જે મોડસ ઓપરેન્ડી બહાર આવી છે એવું છે કે આ લોકો એનસીપી એક એક્રોનિમ છે, ખરેખર એમણે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફર્મ ઊભી કરી છે અને એ ફર્મનું જે અકાઉન્ટ છે એમએસ એનસીપીના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં, અને પછી એ અકાઉન્ટ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને hundred percent income tax rebate મળશે. જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એવી એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એ એમને પરત અમુક એની જે ટકાવારી છે પાંચથી દસ ટકા કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે. એટલે આવી રીતના લોકો પાસેથી ફંડિંગ મેળવી, અમને પોતાનું કમિશન મેળવી અને પછી ત્યારબાદ એમને એ ફંડિંગ પાછું આપી દેવામાં આવે છે.
સર, કેટલું ફંડ અત્યાર સુધીમાં એણે ઉઘરાવ્યું, કોની કોની પાસેથી ઉઘરાવ્યું, ટોટલ આંકડો શું છે અને શું રિબેટ આપવામાં આવતું હતું કે નહોતું આપતું?
પ્રાથમિક તપાસમાં એવું જાણવામાં આવ્યું છે કે આ લોકો આ જે પર્ટિક્યુલર ક્રાઇમ છે એ છેલ્લા છ મહિનાથી કરે છે અને પર્ટિક્યુલરલી એમની જે એક્ટિવિટી વધી છે એ નવેમ્બરથી એમને વધારે ફંડ ઉઘરાવવાનું ચાલુ કર્યું છે. અત્યાર સુધીની તપાસમાં એ બહાર આવ્યું છે કે ટોટલ અંદાજિત છ્યાસી લોકોથી બે કરોડ એંસી લાખ જેટલું ફંડ ઉઘરાવવામાં આવેલું છે અને જેટલા લોકોની અમે તપાસ કરી છે એમને રિબેટ આપવામાં આવેલું છે અને ફરીથી એ પૈસા આપવામાં આવે છે એમનું કમિશન કટ કરીને. એટલે બધા પૈસાનું એમને ફ્રોડ નથી કરેલું, બટ કમિશનના નામે લોકો પાસેથી ઉઘરાણી કરીને એ પૈસાનું ફ્રોડ કરેલું છે.
તો સર, આ વ્યક્તિ કોઈ એનસીપીની અંદર કોઈ હોદ્દા ઉપર છે ખરો?
ના, આ પ્રાથમિક તપાસમાં આ પોતે એનસીપીમાં કોઈ હોદ્દા ઉપર નથી. અત્યારે એક કોઈ ફાઇનાન્શિયલ કંપનીમાં ડીમેટ અકાઉન્ટ ખોલાવવાનું કામ કરતા, આ પહેલાં ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશનનું બી કામ કરતા હતા. તો કોઈ પાર્ટી સાથે એમનું અત્યાર સુધીમાં કોઈ મતલબ એફિલિએશન બહાર નથી આવ્યું.
તો સાહેબ, પાર્ટીમાં કઈ રીતે પૈસા નખાવતો હતો? તો એમાં કોઈ એની સાથે સંડોવાયેલો, જોડાયેલો કોઈ ખરું?
એ જે પાર્ટીમાં નથી નખાવતા, એમને શું કર્યું છે, મેં પહેલાં બી કહ્યું કે એનસીપી એટલે નેચર સિરિયલ પેકેજિંગ નામની એક કંપની ઊભી કરી, જેમનું એક્રોનિમ એનસીપી છે, એટલે જાહેરાત એ નેશનલ કોંગ્રેસ પાર્ટી તરીકે કરતા હતા અને લોકોને ભ્રમમાં નાખવા માટે એ જે એક્રોનિમ એનસીપીનો યુઝ કરી રહ્યા હતા અને જે લોકો પૈસા આપે છે એમને ડમી રિસિપ્ટ આ લોકો ઇસ્યુ કરતા હતા, જેથી લોકોને વિશ્વાસ આવે કે એમને પાર્ટીમાં ફંડિંગ કર્યું છે.
આની સાથે બીજું કોણ કોણ સાહેબ જોડાયેલું, કેટલા લોકો હશે અંદાજે?
આ બાબતમાં જે એમની સાથે જે જોડાયેલા, એમને કોઈ જ્યાંથી કોઈ ડમી રિસિપ્ટ મેળવી છે કે એ બાબતની તપાસ હજી અમે આગળ કરી રહ્યા છીએ અને એમના અકાઉન્ટની બી તપાસ અમે કરી રહ્યા છીએ.